જવાહર ચાવડા એક બાદ એક લેટર બોમ્બ ફોડી રહ્યા છે અને તેવામાં તેમણે પોતાના પર લાગેલા આરોપોને લઈ રાજ્યના સહકારી મંત્રીને પત્ર લખી પોતાના પર લાગેલા આરોપને લઈને જગદીશ પંચાલને પત્ર લખ્યો છે. જોકે બીજી બાજુ જગદીશ પંચાલે સમગ્ર ઘટનાને લઈને જવાહર ચાવડાનો કોઈ પત્ર ન મળ્યાનો દાવો કર્યો. જગદીશ પંચાલે કહ્યું કે મને કોઈ પત્ર મળ્યો નથી, એવી કોઈ વાત હશે તો સમગ્ર ઘટનાને લઈને તપાસ કરીશું. મહત્વનું છે કે માણાવદર એપીએમસીના બાંધકામ અને ભરતીને લઈને ધારાસભ્ય અરવિંદ લાડાણીએ જવાહર ચાવડાએ આક્ષેપો કર્યા હતા. જવાહર ચાવડાએ પત્રમાં લખ્યું કે મારા પર લાગેલા આક્ષેપોની નિષ્પક્ષ તપાસ કરવામાં આવે. જો એપીએમસીની ભરતીમાં ગેરરીતિ થઈ હોય તો કડક કાર્યવાહી કરવામાં આવે. સાથે તેમણે પોતાના પર લાગેલા આરોપોને પાયા વિહોણા ગણાવ્યા. જવાહર ચાવડા દ્વારા લખવામાં આવી રહેલા એક બાદ એક પત્રને લઈ સૌરાષ્ટ્ર ભાજપમાં છેલ્લા થોડા દિવસથી ચર્ચાનો દોર શરૂ થયો છે. તો આજ મુદ્દે સંવાદદાતા પાર્થ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. પાર્થ, જવાહર ચાવડા એક બાદ એક લેટર બોમ્બ ફોડી રહ્યા છે અને તેવામાં પોતાના પર લાગેલા આરોપોને લઈ રાજ્યના સહકારી મંત્રીને પત્ર લખી દીધો છે. પાર્થ.
જી અંકુર, જે રીતની વાત કરવામાં આવે અત્યારે જુનાગઢ જિલ્લા અને શહેરમાં ભાજપ વર્સિસ ભાજપની પરિસ્થિતિ ઊભી થઈ હોય તેવું લાગી રહ્યું છે. જવાહર ચાવડાના એક પછી એક લેટર બોમ્બ સામે આવી રહ્યા છે, ત્યારે ફરીથી આજે એક લેટર બોમ્બ સામે આવ્યો છે, જેમાં જવાહર ચાવડાએ રાજ્ય કક્ષાના સહકારી મંત્રી જગદીશ પંચાલને પત્ર લખ્યો છે અને માણાવદર માર્કેટિંગ યાર્ડમાં જે નવું બાંધકામ કરવામાં આવ્યું હતું અને જે નવી નોકરિયાત રાખવામાં આવી હતી તેમાં જવાહર ચાવડાએ કરોડો રૂપિયાના કૌભાંડ કર્યા હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. ત્યારે આ જે આક્ષેપ કરવામાં આવે છે તે આક્ષેપને લઈને જ જવાહર ચાવડાએ પોતે જે જગદીશ પંચાલને પત્ર લખ્યો છે અને જો આવી કોઈ પણ પ્રકારની ગેરરીતિ થઈ હોય તો કડકમાં કડક કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે. માણાવદર માર્કેટિંગ યાર્ડની ભરતી અને બાંધકામમાં જે પણ પ્રકારના ભ્રષ્ટાચાર થયો હોય તો અને જો મેં કર્યો હોય તો આ બાબતે કોઈ પણ મારા ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે. અને જ્યારે આ બાબતે જે પ્રશ્ન જે પ્રશ્ન ઉભા કર્યા છે, જે પત્ર જવાહર ચાવડાએ ઉભા કર્યા છે તે બાબતે વીટીવીએ જગદીશ પંચાલને પણ આ બાબતે પૂછ્યું હતું, ત્યારે જગદીશ પંચાલે પણ સ્પષ્ટ કહ્યું છે કે મને હજી સુધી જવાહર ચાવડાનો એક પણ પત્ર મળ્યો નથી, પરંતુ જો આવું કહેવામાં આવ્યું હશે, ભ્રષ્ટાચારનો આરોપ હશે, ભ્રષ્ટાચારના આક્ષેપ હતો, તો આ બાબતે પણ રાજ્ય સરકાર તપાસ કરશે અને જે હશે તે દૂધનું દૂધ અને પાણીનું પાણી થશે. જી.
જી બિલકુલ પાર્થ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.